ભૂપત ભાયાણીના રાજીનામા બાદ હવે ગુજરાતમાં આમ આદમી પાર્ટીના રહ્યા છે ચાર ધારાસભ્ય, જેમાંના એક છે ગારિયાધારથી સુધીર વાઘાણી. આપ ધારાસભ્ય સુધીર વાઘાણીએ કર્યો દાવો કે તેમને તો ભાજપમાંથી રોજ આવે છે ઓફર. એટલું જ નહીં, ઘણી વખત ટેકેદારો અને વડીલો પણ પક્ષ બદલવાની કરે છે વાત. જો કે આપ છોડી ભાજપમાં ક્યારેય નહીં જોડાવું. તો બોટાદના આપ ધારાસભ્ય ઉમેશ મકવાણાએ પણ ભૂપત ભાયાણીના રાજીનામા પર આપી પ્રતિક્રિયા. ભાજપ દબાણ કરી વિપક્ષના ધારાસભ્યો પાસેથી રાજીનામું પડાવતી હોવાનો લગાવ્યો આરોપ. હજુ તો એક વર્ષ પહેલા Gujarat વિધાનસભાના ચૂંટણી જંગમાં આમ આદમી પાર્ટીના ચૂંટાયા હતા પાંચ ધારાસભ્ય. એવામાં આજે Bhupat Bhayani રૂપે આપની એક વિકેટ પડી, જેને લઈ આપના રાષ્ટ્રીય સંયુક્ત સચિવ ગોપાલ ઇટાલિયાએ Bhupat Bhayani પર કર્યો કટાક્ષ. ઇટાલિયાએ ભાયાણીને ગણાવ્યા લલ્લુ અને કાયર. સંઘર્ષ કરવાને બદલે હિંમત હારી ગયા એટલે એ મર્દ નથી તેવો કર્યો પ્રહાર. જવાબમાં ભૂપત ભાયાણીએ પણ કર્યો પલટવાર. ભાયાણીએ ઇટાલિયાને સારા અને શક્તિશાળી નેતા તો ગણાવ્યા, સાથોસાથ ટકોર કરી કે ગોપાલભાઈએ આવા નિવેદન કરી શક્તિ વેડફવી ન જોઈએ.
કે Gujarat ભાજપમાં રહેલા કોઈ પણ નેતાના મૂછે લીંબુ લટકતા હોય કે Gujarat ભાજપના કોઈ પણ નેતાના માયનો લાલ હોય કોઈ, તો આ ગોપાલભાઈ ઇટાલિયાને ડરાવી કે ધમકાવી બતાવે કે લલચાવી બતાવે. અમે અહીંયા છીએ, આમ આદમી પાર્ટી છે, અરવિંદ કેજરીવાલ છે. તમે લલ્લુ પંજુને લટકાવી ભટકાવીને લઈ જઈ શકશો, પણ તમે અરવિંદ કેજરીવાલના ઓરિજિનલ સૈનિકો છે ત્યાં સુધી આમ આદમી પાર્ટીને ખતમ નહીં કરી શકો.
એવો શબ્દ પ્રયોગ ગોપાલભાઈએ કર્યા હોય તો એમના વિચારો એમને મુબારક. એ પણ એક સારા વ્યક્તિ છે. રાજનીતિમાં આવી ઘટનાઓ બનતી રહેતી હોય છે, પણ એક લલ્લુ પંજુ તરીકે જો વાત કરતા હોય તો એ એમને મુબારક. અમે કોઈ લલ્લુ પંજુ નથી. એમના વિચારો અને એમની વાણી એમને જ મુબારક. એમના વિશે હું કશું કહેવા માગતો નથી.